ત્રિનેત્ર ત્રિનેત્ર મહાદેવનું આ મંદિર છે. અહીંયા જોઈ લો, પિતૃ કાર્ય થાય છે આજે બહુ મોટા પાયે. આજે એવો કોઈ તહેવાર છે એટલે જોઈ લો, બધી બાજુ મંડપ નાખેલ છે, પિતૃ કાર્ય થાય છે બધી બાજુ. ત્રિનેત્ર મહાદેવ અત્યારે હાલે છે સોળ શ્રાદ્ધ. માછલીનો જે વેદ કર્યો તો વધ એ આ તુલસી ક્યારો છે. જય ત્રિનેત્ર મહાદેવ. આજે બધી પિતૃ કાર્ય ફરતા પિતૃ કાર્ય ચાલુ છે. જો અમે છે, આ બાજુ છે, આ બાજુ છે. ત્રિનેત્ર મહાદેવનું મંદિર, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો થાન, મુકામ તરણેતર. આ કંડ છે. પિતૃ કાર્ય આજે અહીંયા મોટા પાયે થાય છે. જોઈ લો કેટલું પબ્લિક છે આજે. ત્રીસ નવ બે હજાર ચોવીસ ને સોમવાર. હરિદ્વાર ન જાય અને અહીંયા આવે તો પણ પહોંચી જાય છે. આ એટલું મહત્ત્વ છે. ચાર ધામની યાત્રા કરો ને અહીંયા દર્શન કરવા આવવું પડે તમારે. જય ત્રિનેત્ર મહાદેવ, હર હર મહાદેવ. મોટામાં મોટો લોકમેળો ભરાય છે અહીંયા કણે.